ડભોડા તાલુકા પ્રાથમિક શાળામાં શ્રાવણ માસ નિમિત્તે તિથિ ભોજનનો કાર્યક્રમ યોજાયો. ડભોડા પ્રાથમિક શાળાના 350થી પણ વધુ બાળકોએ અઠવાડિયામાં બે વાર તિથિ ભોજન લીધું. દર વર્ષે શાળાના શિક્ષકગણ દ્વારા નિસ્વાર્થ તિથિ ભોજન કરાવવામાં આવે છે. ગાંધીનગર જિલ્લાના ડભોડા ગામમાં આવેલ તાલુકા પ્રાથમિક શાળામાં તિથિ ભોજન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શાળાના 350થી પણ વધુ બાળકોએ તિથિ ભોજનનો લાભ લીધો. દર વર્ષે શાળામાં શિક્ષકગણ નિસ્વાર્થ તિથિ ભોજન કરાવવામાં આવે છે. તિથિ ભોજનનો તમામ ખર્ચ શાળાના શિક્ષકગણો ઉપાડે છે. 350થી પણ વધુ બાળકો આ વર્ષે એક જ અઠવાડિયામાં બે વાર તિથિ ભોજનનો લાભ લીધો. પુણ્યનું ભાતું શ્રાવણ માસમાં કમાવાના હેતુથી તિથિ ભોજનનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે અને નાના ભૂલકાઓ અન્ન ગ્રહણ કરી ખુશખુશાલ જોવા મળ્યા હતા. કાર્યક્રમમાં શાળાના શિક્ષકગણો, એસએમસી સભ્યો તથા ડભોડાના સરપંચ, તલાટી સહિતના આગેવાનો જોડાયા. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, રખિયાલ.